નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. નીટ પેપર લીકના વિવાદ વચ્ચે વધુ એક પરીક્ષા મોકૂફ કરવામાં આવી છે. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા આયોજિત નીટ પીજી પ્રવેશ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આ પરીક્ષા આજે 23 જૂને યોજાવાની હતી, પરંતુ પરીક્ષાની તારીખના એક દિવસ પહેલા નીટ પીજી પ્રવેશ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. પરીક્ષાની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આરોગ્ય મંત્રાલયે મેડિકલ વિદ્યાર્થીઓ માટે નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા આયોજિત નીટ પીજી પ્રવેશ પરીક્ષાની સમગ્ર પ્રક્રિયાનું નજીકથી મૂલ્યાંકન કરવાનો નિર્ણય લીધો છે. પરિણામે સાવચેતીના ભાગરૂપે 23 જૂન 2024ના રોજ યોજાનારી નીટ પીજી પ્રવેશ પરીક્ષાને મોકૂફ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ વધુમાં કહ્યું કે આ પરીક્ષાની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને પડી રહેલી અસુવિધા બદલ ખેદ વ્યક્ત કરતા આરોગ્ય મંત્રાલયે કહ્યું કે આ નિર્ણય વિદ્યાર્થીઓના હિતમાં અને પરીક્ષા પ્રક્રિયાની પવિત્રતા જાળવવા માટે લેવામાં આવ્યો છે. ભૂતપૂર્વ કેન્દ્રીય સચિવ પ્રદીપસિંહ ખારોલાને રાષ્ટ્રીય પરીક્ષણ એજન્સીના ડીજીનો હવાલો સોંપવામાં આવ્યો છે. કર્ણાટક કેડરના 1985 બેચના ભારતીય વહીવટી સેવા આઈએએસ અધિકારી ખરોલા નાગરિક ઉડ્ડયન સચિવ તરીકે નિવૃત્ત થયા હતા, જે બાદ તેમને નેશનલ રિક્રુટમેન્ટ એજન્સી એનઆરએના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા, જે સરકારી નોકરીઓમાં ભરતી માટે કોમ્પ્યુટર આધારિત સામાન્ય પાત્રતા કસોટી માટે જવાબદાર છે. ગેઝેટ નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે 26મી જૂન 2024ની તારીખથી ટેલિકોમ એક્ટ 2023ની કલમ 1, 2, 10થી 30, 42થી 44, 46, 47, 50થી 58, 61 અને 62ની જોગવાઈઓ કાયદો અમલમાં આવશે. આનો અર્થ એ છે કે સરકાર સુરક્ષા, જાહેર વ્યવસ્થા અથવા ગુનાઓને રોકવા સંબંધિત કારણોસર ટેલિકોમ્યુનિકેશન સેવાઓ પર નિયંત્રણ લઈ શકે છે. 26 જૂનથી અમલી કાયદાની કલમ 20 સ્પષ્ટ કરે છે કે આપત્તિ વ્યવસ્થાપન સહિતની કોઈપણ જાહેર કટોકટીની સ્થિતિમાં અથવા જાહેર સલામતીના હિતમાં કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર અથવા કેન્દ્ર દ્વારા ખાસ અધિકૃત અથવા રાજ્ય સરકાર જાહેર કટોકટી દરમિયાન અધિકૃત વપરાશકર્તાઓ અથવા જૂથોના સંદેશાઓ વિતરિત કરવામાં આવે તે સુનિશ્ચિત કરવા માટે કોઈપણ સત્તા અસ્થાયી રૂપે કોઈપણ ટેલિકમ્યુનિકેશન સેવા અથવા નેટવર્કને અધિકૃત સંસ્થા પાસેથી લઈ શકે છે. શ્રીરામના દર્શન કરવા દેશભરમાંથી ભક્તો યુપીના અયોધ્યા આવી રહ્યા છે. શ્રીરામના ભવ્ય મંદિરોની વ્યવસ્થામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. રામ મંદિર ટ્રસ્ટે આ નિર્ણય લીધો છે. અયોધ્યાના રામ મંદિરની વ્યવસ્થામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. રામ મંદિર ટ્રસ્ટે શનિવારે ભક્તોની વધતી ભીડને જોતા મોટો નિર્ણય લીધો છે. હવે રામ મંદિર પરિસરમાં ભક્તોને ન તો ચંદન મળશે અને ન તો ચરણામૃત મળશે. શ્રીરામના દર્શન કરનારા ભક્તોમાં કોઈને વિશેષ માનવામાં આવશે નહીં.
બિહારમાં ફરી એક પુલ ધરાશાયી થયો છે. આ ઘટના સિવાન જિલ્લામાં બની હતી, જ્યાં ગંડક નદી ઉપર બનેલો પુલ તૂટી ગયો અને બધો કાટમાળ પાણીમાં વહી ગયો હતો. આ ઘટના કેનાલમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જવાથી બની હતી. જો કે સદભાગ્યે પુલ તૂટવાથી કોઈનું મૃત્યુ નથી થયું, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન જરૂર થયું છે. જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. બારામુલા જિલ્લામાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે હજુ અથડામણ થઈ હતી. આ અથડામણમાં અત્યાર સુધીમાં 2 આતંકીઓને ઠાર માર્યા છે. બારામુલા જિલ્લાના ઉરીના ગોહલાન વિસ્તારમાં સુરક્ષા દળોએ ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. સુરક્ષા દળોએ ઉરી સેક્ટરમાં એલઓસી પાસે 2 આતંકીઓને ઠાર કર્યા છે. ઉત્તર પ્રદેશની નગીના લોકસભા સીટના સાંસદ ચંદ્રશેખર રાવણની પાર્ટી આઝાદ સમાજ પાર્ટીએ કહ્યું છે કે જો કોઈ કાર્યકર કે અધિકારી એપોઇન્ટમેન્ટ વિના આઝાદને મળવા આવશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આઝાદ સમાજ પાર્ટીના ઉત્તર પ્રદેશ અધ્યક્ષ દ્વારા જારી કરાયેલા પત્રમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે જો કોઈ અધિકારી કે કાર્યકર ટોચના નેતૃત્વની પરવાનગી વિના ચંદ્રશેખર આઝાદને મળવા જશે તો તેની સામે શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે. દેશમાં મોડા પહોંચનારા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ માટે ચિંતા વધારતા સમાચાર સામે આવ્યા છે, જેમાં કેન્દ્ર સરકારે મોડા આવતા કર્મચારીઓ અને અધિકારીઓ પર કડક ચેતવણી જાહેર કરી છે. સરકારી કર્મચારીઓને 9:15 વાગ્યા સુધીમાં પોતાની હાજરી નોંધાવવી પડશે. કેન્દ્ર સરકારના Department of Personnel and Training દ્વારા જાહેર કરવામાં આવેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે જો કર્મચારી સવારે 9:15 વાગ્યા સુધી ઓફિસમાં નહીં આવે તો હાફ ડે ગણવામાં આવશે. ખેડૂતોને આર્થિક રીતે પદભર કરવા માટે કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા ખાસ પગલાં લેવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી પ્રતિકૂળ વાતાવરણને પગલે ખેડૂતોની આર્થિક સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તેલંગાણામાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સરકારે લોન માફીની જાહેરાત કરી છે. કોંગ્રેસે ચૂંટણી દરમિયાન કરેલો વાયદો પૂરો કરતા રેવંત રેડ્ડીએ કહ્યું કે ખેડૂતોની રૂપિયા 2 લાખ સુધીની લોન માફી ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. રાજ્ય કેબિનેટની બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રેવંત રેડ્ડીએ કહ્યું કે 2018થી 2023 વચ્ચે જે ખેડૂતોએ 2 લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તે તમામ ખેડૂતોની લોન સંપૂર્ણ રીતે માફ કરવામાં આવશે. અયોધ્યામાં રામલલ્લા અભિષેક કરનાર પંડિત લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન થયું છે. લક્ષ્મીકાંત દીક્ષિત લાંબા સમયથી ગંભીર બીમારીથી પીડિત હતા. તેમણે 86 વર્ષની વયે વારાણસીમાં અંતિમ શ્વાસ લીધા. તેમના અવસાનથી સર્વત્ર શોકનો માહોલ છે. લક્ષ્મીકાંત દીક્ષિત વારાણસીના મીરઘાટ સ્થિત સંઘવેદ કોલેજના વરિષ્ઠ શિક્ષક હતા. આ યુનિવર્સિટીની સ્થાપના કાશીના રાજાના સહયોગથી કરવામાં આવી હતી. આચાર્ય લક્ષ્મીકાંતની ગણના કાશીમાં યજુર્વેદના મહાન વિદ્વાનોમાં થતી હતી.
પેપર લીકને રોકવા માટે કેન્દ્ર સરકારે દેશમાં પેપર લીક વિરોધી કાયદો લાગુ કર્યો છે. સરકારે શુક્રવારે મોડી રાત્રે આ કાયદાને લઈને નોટિફિકેશન બહાર પાડ્યું હતું. આ કાયદાને લોક પરીક્ષા કાનૂન 2024 એટલે કે Public Examination Prevention of Unfair Means Act 2024 નામ આપવામાં આવ્યું છે. આ કાયદો ફેબ્રુઆરી 2024માં સંસદ દ્વારા પસાર કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ કાયદાને મંજૂરી આપી દીધી છે. આ કાયદાના અમલ પછી પેપર લીકના દોષિતોને 3 વર્ષથી 10 વર્ષ સુધીની સજા અને 10 લાખથી 1 કરોડ રૂપિયાના દંડની જોગવાઈ છે. યુપીએસસી, એસએસસી, રેલવે, બેન્કિંગ ભરતી પરીક્ષાઓ અને એનટીએ દ્વારા લેવામાં આવતી તમામ પરીક્ષાઓ આ કાયદાના દાયરામાં આવશે. તમિલનાડુના કલ્લાકુરીચી જિલ્લામાં ઝેરી દારૂ પીવાથી 50થી વધુ લોકોના મોતનો મુદ્દો ચર્ચાનો વિષય છે. મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિનના આદેશની તપાસ વચ્ચે એવું કહેવામાં આવી રહ્યું છે કે દારૂ ગેરકાયદેસર હતો. ગેરકાયદેસર દારૂનો મુદ્દો દેશના અનેક રાજ્યોમાંથી વારંવાર આવે છે, પરંતુ તે માત્ર આટલું જ સીમિત નથી. યુરોપથી આફ્રિકા સુધી ફેલાયેલા ગેરકાયદેસર અને ભેળસેળયુક્ત દારૂનું વિશાળ બજાર છે. દેશમાં ઝારખંડ રાજ્યમાં ચંપાઈ સોરેન સરકારે મહિલાઓ માટે મોટો નિર્ણય લીધો છે. ઝારખંડમાં મહિલાઓના એકાઉન્ટમાં દર મહિને 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. રાજ્ય સરકારની આ યોજનાથી 38થી 40 લાખ મહિલાઓને ફાયદો થવાની આશા છે. ઝારખંડ સરકાર ખૂબ જ જલ્દીથી પશ્ચિમ બંગાળની લક્ષ્મી ભંડાર યોજનાની જેમ જ મહિલાઓને આર્થિક સહાયતા ઉપલબ્ધ કરાવશે. મળતી માહિતી મુજબ આ યોજનાનું નામ મુખ્યમંત્રી બહેન બેટી સ્વાવલંબન યોજના રાખવામાં આવ્યું છે. લખનૌમાં છેલ્લા 4 દિવસમાં 200થી વધુ લોકોના મોત થયા છે. સ્મશાન ગૃહમાં મૃતદેહોના અંતિમ સંસ્કાર માટે લોકોને રાહ જોવી પડી રહી છે. સ્થિતિ એવી છે કે પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવા માટે લાકડા પણ ખૂટી પડ્યા છે. પોસ્ટમોર્ટમ હાઉસમાં મોટી સંખ્યામાં મૃતદેહો પણ લાવવામાં આવ્યા હતા. 16મીથી 20મી જૂન સુધી, એટલે કે 4 દિવસમાં 210 મૃતદેહને બૈકુંઠ ધામ સ્મશાનભૂમિમાં લાવવામાં આવ્યા હતા. 18 જૂને સૌથી વધુ 62 મૃતદેહો લાવવામાં આવ્યા હતા. મૃતકોમાં સૌથી વધુ સંખ્યા 60 વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધો હોવાનું કહેવાય છે. બિહારના બગાહામાં પુલ વચ્ચે પેસેન્જર ટ્રેન બંધ થઈ ગઈ હતી. ટ્રેનના લોકો પાયલટ અને કો લોકો પાયલટે પોતાનો જીવ જોખમમાં મૂકીને એન્જિનની સમસ્યા દૂર કરી. લોકો પાયલટ ટ્રેન અને ટ્રેકની વચ્ચે ક્રોલ કરીને ફોલ્ટ સાઇટ પર પહોંચ્યો હતો. તેના સાથીએ પુલ પરથી લટકીને વાયર ખેંચી લીધા, જેના કારણે ટ્રેન ફરી શરૂ થઈ શકી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીની પાર્ટીના નિર્માણાધીન કાર્યાલયને રાજ્ય સરકારે બુલડોઝર વડે તોડી પાડ્યું છે. શનિવારે સવારે 5 કલાક 30 મિનિટ વાગ્યે આંધ્રપ્રદેશ કેપિટલ રીજન ડેવલપમેન્ટ ઓથોરિટીએ ગુંતુરના તરેપલ્લીમાં બનેલી ઓફિસ પર બુલડોઝર ફેરવી દીધું હતું. આ મામલે જગનમોહને ચંદ્રાબાબુનું વર્તન તાનાશાહ જેવું હોવાનું જણાવ્યું હતું. મધ્યપ્રદેશના ધારમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક મહિલાને જાહેરમાં લાકડીઓ વડે માર મારવામાં આવી રહ્યો છે. મહિલા બૂમો પાડી રહી છે, પરંતુ તેને બચાવવા કોઈ આગળ આવતું નથી. લોકો તમાશો જોઈ રહ્યા હોય છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ચાર લોકોએ મહિલાને પકડી રાખી છે અને એક વ્યક્તિ તેને લાકડી વડે માર મારી રહ્યો છે. યુવક મહિલા પર લાકડી વરસાવી રહ્યો છે. લોકો ઘટનાનો વિડીયો બનાવતા જોવા મળી રહ્યા છે.